જૂનાગઢમાં આગામી 3 દિવસ તાપમાન રહેશે 40 ડિગ્રી આસપાસ, હીટ વેવની આગાહી.
જી નમસ્કાર, હું ધીમંત વઘાસિયા, કૃષિ હવામાન સેલ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી. હાલ જો આપણે વાત કરીએ તો પાછલા દિવસોમાં જે તાપમાનમાં છે એ વધારો જોવા મળેલો હતો અને ઘણા બધા જે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે, તો આ વિસ્તારોમાં 40 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન નોંધાયેલું હતું, જે ગઈકાલે ફરીથી જે તાપમાનમાં ઘટાડો આવેલો છે. તો આ જે તાપમાન છે જુનાગઢ ખાતે 39.4 ડિગ્રી નોંધાયેલ હતું અને ગઈકાલે જે તાપમાન છે 39 ડિગ્રી નોંધાયેલ હતું. તો આ જે તાપમાન છે એ આગામી દિવસોમાં પણ 39થી 40 ડિગ્રીની આસપાસ આપને આગામી 3 દિવસ માટે જોવા મળી શકશે. અને જે કમોસમી વરસાદની વાત કરીએ તો આગામી દિવસોમાં જે આ કમોસમી વરસાદ છે એની શક્યતાઓ નહીવત જોવા મળશે. પરંતુ જે પશ્ચિમી વિક્ષોભની આપણે વાત કરીએ છીએ તો આ પશ્ચિમી વિક્ષોભ છે એ આજના દિવસે ફરીથી આપણે ઉત્તર ભારતના જે ભાગો છે એને અસર કરતા રહેશે. અને ઉત્તર ભારતના જે પણ રાજ્યો છે એમાં વાત કરીએ તો જમ્મુ કાશ્મીર છે, ઉત્તરાખંડ છે, હરિયાણા, પંજાબ છે, આ વિસ્તારમાં કમોસમી વરસાદની શક્યતાઓ જોવા મળી શકશે. જ્યારે આપણે અને રાજસ્થાનના જે ભાગો છે એમાં કમોસમી વરસાદની શક્યતાઓ નહિવત હશે. અને જે પવનની ગતિ છે એ પણ આગામી દિવસોમાં સામાન્ય જોવા મળી શકશે. અને સાથે સાથે જે ઉષ્ણ લહેર, જે હીટવેવની શક્યતાઓ છે આગામી 3 દિવસ રહેવા પામશે અને ત્યારબાદ ફરીથી જે તાપમાન છે એમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થતાં ફરીથી તાપમાનમાં આપને આંશિક રાહત મળી શકશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.